નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ ગિરનાર ડોલી એસોસિઅન દ્વારા કલેકટરશ્રીને એક વિસ્તૃત આવેદન પત્ર અપાયું. ડોલીવાલા ભાઈઓ માટે રોપ વે માંગ અલગ ટિકિટ બારીની માંગ કરાઈ તેમજ ડોલીવાલા ભાઈઓ માટે એકસો રૂપિયા ટિકિટ ભાવ રખાઈ તે બાબતે પણ આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે. ત્યારે હાલમાં પાંચસો પચીસ ચૂકવા પડે છે ડોલીવાલા ભાઈઓએ રોપ વે માંગ જવા માટે તે અંગે પણ આવેદનપત્રમાં જણાવ્યું છે. તો બીજી તરફ સરકાર દ્વારા ચુમ્મોતેર ડોલીવાળા ભાઈઓને દુકાન ફળવાઈ તે બાબતે પણ રજૂઆત કરાઈ. આ પૂર્વે એકસો ચાર ડોલીવાળા ભાઈઓને સરકાર દ્વારા દુકાન ફળવાઈ ગયેલ છે ત્યારે બાકી રહેલા લોકોને પણ દુકાન ફાળવવામાં આવે તેવી માંગ છે. આજે સતત બીજા દિવસે ડોલીવાળા ભાઈઓ કામથી અળગા રહ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી એક આવેદનપત્ર આપ્યું હતું.
ટિકિટ બારી ડોળીવાળાઓની અલગ હોવી જોઈએ અને અનેક વખત રજૂઆત કરવા અમે લેખિત પણ મારી પાસે પડેલ છે. ડોળીવાળાઓની સો જ રૂપિયા ટિકિટ હોવી જોઈએ, એની બદલે એનું મનમાની કરીને આજ કેટલા દીધા, કાલ કરશું, પરમદી કરશું, એની બદલે આજ ચાર વર્ષ કાઢી નાખ્યા. અને જે અમારા ડોળીવાળાઓની એકસો ને ઇઠ્ઠોતેર દુકાન હતી એમાંથી એકસો ને ચાર બનાવી દીધી છે, એ પણ હાલતી નથી. ખરેખર કેન્ટીન એને બનાવવું અહીંયા તો અમારી ડોળીવાળાઓની દુકાન ત્યાં જ દેવી જોઈએ ને, અહીંયા હું કામ દેવી જોઈએ? આ મારી એક નમ્ર રજૂઆત છે. અને એમના શેઠે કીધું હતું કે ભાઈ અમને આ ડોળીવાળાને હાવ નિશુલ્ક લઈ જવું, એને બદલે સો રૂપિયા ટિકિટ કરી દે તો હું એના શેઠની મહેરબાની માનું છું, ઉષા બેકરો કંપની શેઠની.